મોયે મોયે કાવતરું હાલડે મોયે મોયે મોયે.
તો નમસ્કાર મિત્રો, આજે ઘણા સમય પછી મીઠા ગામની અંદર ભવ્ય ડાયરો રાખેલ છે, જેમાં ઘણા બધા મોટા મોટા કલાકાર પધારી રહ્યા છે. જેમ કે આપણું વારાઈથી કાવતરું, કમો, એવા નાના મોટા બધા મોટા કલાકાર આવવાના છે. તો તમે બધા ચોક્કસ જોજો. તો કેમેરામેન થોડોક એવો છે એટલે મારાથી બોલાઈ ગયું, જેમ કે મારું મગજ આ ટટુ મગજ છે, ટટુ મગજના હું માણસ છું પાછો, પણ તમે કાંઈ દિલ ઉપર ના લેતા, જેમ કે આપણાથી બોલાઈ જાય છે. પણ વિડીયો છેલ્લે સુધી જોજો તમે, કેમ કે અત્યારે પધારવાના છે મોટા મોટા કલાકાર, તો બન્યા રહેજો વિડીયોમાં. અફુર સફુર પબ્લિક શાંતિ રાખજો. એટલે અહીં ઘાલવાનું છે, એટલે અહીં રેખે પબ્લિકને લે પબ્લિકને. તો બધા મિત્રો શાંતિ જાળવજો. ટૂંક જ સમયમાં આપણે કલાકાર પધારી રહ્યા છે, તો બસ શાંતિથી જાળવજો. અને કોઈ વિરોધી આવ્યો હોય તો મહેરબાની કરીને પહેલા જતા રહેજો, કેમ કે માંડ આપણે આબરૂ રાખીને કાવતરું લાવ્યું છે ને વળી તમે પાછો હુમલો કરો તો ક્યાં જાવું અમારે. તો બસ આવી રીતે શાંતિથી બેઠા રહેજો, કોઈ ધક્કામુક્કી ના કરતા. અને હા, ઓલી બાજુ ઉભું રહે ને કેમેરામેન એક તો બસ ટૂંક જ સમયમાં આપણે કાવતરું વધારી રહ્યું છે, તો મિત્રો કોઈ ધક્કામુક્કી ના કરતા, તમને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું.
કાવતરું હાલડે મોયે મોયે, કાવતરું હાલડે મોયે મોયે મોયે, કાવતરું હાલડે મોયે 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 હાલડે કાવતરું મોયે મોયે. Last time first, last time first.
બસ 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 બસ. તો અલા કેમેરા સેલ્ફી એટલે પણ એ એટલે ઘડીક પાછા રહો કે અરે એટલે પણ ઘડીક પાછા રહો, શાંતિ રાખો ઘડીક, તમને બે હાથ અરે એટલે પણ એને ગાળા દેવાનું છે, સેલ્ફી પાસે લેજો, ઘડીક સેટારો ફોકસ કર કે કેમેરામેન.
અલા પણ
તો ચલો કાવતરું. તો મિત્રો આપણે હવે કાવતરું આવી ગયું છે અને મીઠા ગામથી વાહતો આવવાનો છે હવે, તો કોઈ ધક્કામુક્કી કરતા નહીં. અને દર્શકો તમે પણ ધક્કામુક્કી ના કરતા. શું કીધું?
પાછા દેખ ની
લા દેખું આના સાઈડમાં કે
પાર્કિંગ કરું, પાર્કિંગ.
ફરી જાય છે. આવરા
રામ રામ.
રામ રામ. ટકામાંથી કોઈ નહીં.
કેમેરામેન, કેમેરામેન હાસવીન, થોડુંક હાસવીન. તો અહીંયા અમારે વાહતો સુપર બોય, સિંગર વાહતો સુપર બોય આવી ગયો છે. અલે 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 પણ બસ બસ હવે બસ.
કેમેરામેન
તો મિત્રો ગાશે મારી ઓઢણી ઓઢનારી બીજાની ઓઢણી નહીં ઓઢે, ભલે એ તો કટલા પહેરતી કિલો કિલોના પણ તોય ગાવાના છે. તો મિત્રો હવે શાંતિ રાખજો, કારણ કે આપણા ગુજરાતના ટૂંક સમયમાં વાયરલ થઈ ગયેલા એવા લોક લાડીલો કમો કમો જાડિયો, એટલે પણ હમણાં કરીને કમો વધારી રહ્યા છે. તો ચાલો આપણે કમા ઉપર ફોકસ કરવા. એટલે કેમેરામેન ફોટો પાડ, ફોટો એ એટલે પણ ડાયરો મેં રાસો એક ધોર ફેરા હમણાં પાછા તગડી છેલ્લાનો ફોટો પાડવા જો, ફોટો પાડવા જો ને હમણાં તગડી પાછા.
તો પણ શાંતિ દાડો ફોટા પાસે
એટલે ફોટો પાડ, ફોટો પાડ, એમ છોડવા નહીં, ફોટો પાડ.
બસ લો.
પડ્યો એટલે હેડો લ્યો હવે. એટલે પણ એ તો મિત્રો એ ટૂંક સમયમાં કમો વધારી જશે અને કમા પાસે ડાન્સ કરાવવાનો છે રશિયા રૂપાળા ગીત ઉપર, ને રશિયા રૂપાળા ગીત ગાશે આપણા વાહતો.
તો મિત્રો, આપણે હવની પહેલા જ કાવતરાને આલવાનો છે, એટલે ગાવાનો લાભ હો, બીજું કઈ ના સમજતા. તો સિંગર કાવતરું, તમારું ઓલું પોપ્યુલર સોંગ રહ્યું કેનાલ ચાલુ થઈ, હીરું ગઈ નાખો એટલે પબ્લિકને થોડીક મજા આવે.
એ કેનાર ચાલુ થઈ, પગ ઠકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે પાણી ભરવાનો વારો, કે હવારમાં ફોટા તારા કમા મારા ફોનમાં આયા છે.
અરે બસ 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 બસ, નીચે તો તાળી થઈ જાય, તાળી.
વાહ વાહ, તાળી પાડો, તાળી પાડો.
કેમેરામેન કેમેરો હરકો પકડી, એક નળી થોડો બહારો વાળી દી, ભૂલી ગયો. બીજા બે તો નહીં તમારે ટેવ છે.
હા,
તો હવે બીજો આલવાનો છે અમારા, એટલે કે ગાવાનો ચાન્સ હો, વાહતો સુપર બોય, એટલે કે અમારા વાહતા ભાઈને, સિંગર વાહતા ભાઈને. તો હા મિત્રો, એમણાની પહેલા હમણાં ફોકસ કરીને એ થોડું થોડું બહાર વાળી ગઈ. હું શું કહું છું હવે મિત્રો, તો આપણે અહીંયાનું પોપ્યુલર એક સોંગ હમણાં ચાલી રહ્યું છે, માઓલી રેવણને વાઢવા મેલો રાયડું. તો એ વાહતા ભાઈ ગઈ નાખો, ચલો ગઈ નાખો, ગઈ નાખો, ચલો.
આમ લાવો. આ આમ મજા આવે.
જોઈશે જોઈશે એમ કમો કરે કઈ.
હા,
કેમેરામેન ભૂલ ના આવી જાય.
મારું લે જો, મારું લે.
ચલો કરો ચાલો.
મા મારા રાયડું વઢાવા આયું રે, બાઉલી વેવણને વાઢવા લાવ, પૂજા લાવજે લાશિયા વાળી જોડ્યા રે, પૂજો ફરકે છે. મારી ઓઢણી રે ઓઢનારી બીજાની ઓઢણી નહીં ઓઢે, મારી રિક્ષામાં બેહનારી બીજાની રિક્ષામાં નહીં બેહે. વેસુ વાડમાંથી નીકળ્યો વેસુ વેતનો રેલો, એ મોટા લે બડા માં ભમરા માં બેઠું રે બધાની લાજ.
અરે વાહ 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 વાહ, તાળી થઈ જાય, તાળી થઈ જાય, તાળી થઈ જાય.
આમ લાવો.
અને કેમેરામેન માટે એક તાળી થઈ જાય, સારા એવું શૂટ કર્યું છે.
કમા કેમ ગાડો થઈ ગયો?
હે, કમો ગાડો થઈ ગયો છે. એટલે કમો પણ છે જ.
એક કડી મોકા ઉપર જાય ભતે હાટી જાણે.
ગઈ નાખો, ચલો ગઈ નાખો. એ રમતાની હતી, રમતાની ગઈ ગયું.
એ બૈરો હારા લાવજો રે, નાકે માટા માટા તમે મરશો રે.
રમા તું રમ.
એ વેદુ શુબાને કહી દો વેતનો રે.
એ મોઢા મોઢા ના કરો બે ભાઈ, મોઢા બૈરા લાવજે રે, કાળી લાવશો ધોળી લાવશો પણ મોઢા મેણું ભાગશે રે.
બસ બસ બસ.
આ લીલી પોપટડી નો કા કરો.
આ એ સમ પહેરે તો લાગે ફાતડો.
અરે એ નીચે ફાટો. મિત્રો, મારું હારું ગાવો
એ આ તો ગીત છે, ગીત છે, ગીત છે, ખાલી ફોકસ કરો.
ગાવા આવ્યો છો કાંઈ? અહીં અમારી આબરૂની માં ફાડવા આવ્યો છો?
તમારે વાર વાલો તમે.
હે ભાઈ, ફોકસ કરી.
હા,
આપણે બે શબ્દ કહેવાની ઈચ્છા ખરી તમારે?
માલે બે શબ્દ કહેવાય ને. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. માલે બે શબ્દ કહેવા હોય ને તો આપણે ઢીંકલું લેવા જવું છે, પૂતલું લેવા જવું છે. અને આપણે મોદીજી ને મોદીજી આપણે દેશના વડાપ્રધાન, એમને મોદીજી નહીં બને.
શું બોલે આ? શું બોલે છે લ્યા?
હે, એટલે શું કહો છો વાત ભાઈ?
શું બોલે છે શિખર? ના ના, કમ્પ્લીટ.
ઈ તો જે બોલે સાંભળો રાખો.
ચાલ રાખો, ચાલ રાખો.
આપણે મોદીજી ને મોદીજી એ આપણે રાધનપુરની એમસી મોદી ચા પીવે ને એમાંથી આપણે બધા પ્રધાન બન્યા મોદીજી. તો તમને મારા બે શબ્દ કેવા લાગ્યા?
એટલે આ બે શબ્દ હતા તારે?
હાલા રાજા હો.
હાજર નથી. હા, અમારા બે શબ્દ હતા.
દાદા મારી તો તમે આપણે કેમેરા ભેગું બોલી ફોડી નાખો.
એટલે એવું ના કહેવાય.
જો તો મારે હવે કઈ ધનુ રહેતું તેવું નથી, મારા મોટેથી તું તું નીકળી જાય, આ એક ઉભા નહીં ને.
ના ના,
કેમ તું મારા ખુદ ટટુ મગજનો માણસ
હું તત્વ મગજનો માણસ છું, એટલે પકડો તમે, નકે પછી અહીંયા કોઈ લેશે નહીં.
છે?
પછી તમે કહો કે તમે તાલું બોલે તે.
ઓલું રશિયો રૂપાલ બહુ ગીત ગા હેડ હવે.
કમા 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 ગઈ ને હવે આગળ એ તો સાલ છે.
એટલે આપણ ઓઢણી તો માર બાયડી ની હતી, લઈ ગયા.
એ ઓલો ઓલો બાટલો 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 ભેગો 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 સૈલા ભેગો. હા
લતિયો લુપાલો લંદ લે દીધો તલે દાઉ દમતું નથી, મલા દાદરાની તોલ બલ પાલે. લતિયો લુપાલો લંદ લે લિયો તેલ દાઉ દવતું નથી.
હે
ફરમાઈશ ફરમાઈશ.
એ હવે સામે રખડી ફરમાઈશ આવી. કાવતરાની આવી છે.
ઓય કાવતરામાં
બાર એક મિનિટ હો. અરે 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 અરે, આવી ફરમાઈશ. ઓહો હો હો. એ તો આપણે કેમેરામેન જતા રહ્યા, કેમેરામેન હવે આવો ભાઈ તમે નાખો. એટલે એ આપણને હોરાસકન સા નહીં કહેવાય તમે એને આવી ગયા છે.
બે કવળાથી જુઓ હમણે.
થાપાવાનો જીવ થારો છે, પણ હમણાં ને થાપાવા ઘરે લીધીને થાપાવશે, કેમ કે ઘડી ખાન જતા રહેશે અગવા. તો ફરમાઈશ છે આપણા કાવતરું સિંગર ને આવી છે, એની પહેલા તમે કાંઈ કહેવા માંગો છો?
ઓય કે આનું નામ મલો, પછી આનું નામ પડ્યું કમો.
શું કહેવા માંગો?
તાવતરાના ને વાતાના ગીત આપીને ધમ.
હા હા, પાછ રમજીભાઈ આ ફરમાઈશ આવી છે, કઈ નાખો ને. હાલો હાલો.
બાજની ઉડાક ઓલી ચકલિયું શું ભરે, કે માર્કેટમાં આવા તો કેટલી નોટું ફરે, કે કેટલા ખહુરિયા ફરે, કે બાજની ઉડાક ઓલી ચકલિયું શું ભરે, કે માર્કેટમાં આવા તો કેટલી નોટું ફરે, કે કેટલી.
અલ્યા અલ્યા અલ્યા, આમ છૂટ પડી ગયું.
એ શું પડે શું પડે
તું બસ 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 બસ,
તૂટી જાય, તૂટે બુટે તૂટી જાય.
અલા વાંધો નહીં, મારા હાથ પગ ધોવાના હતા તો ધોઈ નાખો તમે.
આ બાટલો ભરી ગયો થૂકનો આખો.
હે આટલો ભરી ગયો આવા કરો એટલે.
આવા કર્યા.
અરે ભોંડું ગાય છે આ તો નહીં.
એક ફરમાઈશ.
ફરમાઈશ આવી છે, ફરમાઈશ એક આવી છે. આલો પકડો પેલી ફરમાઈશ અને હવે બોલો.
ચારેક ચારેક મને એવું થઈ જાય ને કે કેનાલમાં પડીને મરી જઉં ને ક્યાંક ભાગી જઉં ને, મારા લખાણ જ એવા હે ને કે ગોતવા જ ના આવે મને.
વાત સાચી છે લ્યા બચારા. તમારે કઈ
હે, આ તો લિંગ પરિવર્તનમાં ઉતલ્યો માલો હાલો.
આ તું એ એમ જ છે, તું એ તમે બે એક જેવા જ છો સાનારો. તો અહીંયા આપણે સિંગર વાહતા ભાઈ એક ખતરનાક ડીજે રમેશ ગીત ગાય છે, તો તાર રમવાનું છે ને ભાઈ? એક મિનિટ ઉપર તો કેમેરામેન હાલ.
ઓ રંબા લ્યો પકડો ને મારો કેમેરો
તો મિત્રો હવે આપણે વાહતા ભાઈ ગીત ગાય રહ્યા છે. અલા એ ડીજે વાળા વગાડો ડોશી, સોરી સોરી દેશી દેશી વગાડો.
બગાડો.
એ મામુ ગોમમાં વાંઢો ફરું રે,
વગાડો વગાડો, આબરૂ જાય.
મા મારા ભાઈબંધો બૈરા લઈને ફરે રે.
DJ Raj Radhanpur, Radhanpur, Radhanpur.
તારા ક્ષેત્ર વસે શેતડો રે, એની કેરીઓ ઝોલા ખાય છે.
મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય, આ બધા સિંગરની કલાકારી તમને પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરી નાખો, સારી એવી કોમેન્ટ કરી નાખો અને હા, આ વિડીયોને એટલો શેર કરો, એટલો શેર કરો, ઘણા બકરા નેડિયું ફેલાવે એમ ફેલાઈ નાખો આખો વિડીયો આખા ગુજરાતમાં.
અને ઓલો લબડી.
ઘંટો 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 દબાઈ નાખ્યું ચેનલ સબસ્ક્રાઈબ કરીને. રેડી બાબુભાઈ, તમારે શું કહેવું?
બસ મિત્રો, તો વિડીયો સારો લાગે તો મિત્રો, વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ એક સરસ મજાની કોમેન્ટ કરી નાખજો અને આપણે બેલ આઇકન દબાવી નાખજો, એટલે મંદિરમાં લબર તો ઘંટો જ વગાડી નાખજો, એટલે ગમે ત્યારે અમે વિડીયો નાખા ને એટલે પહેલો વિડીયો તમારી પાસે આવે.
હા, મંદિરમાં લબડાવવાનો ઘંટો. હા, અને હવે તમારે
આ વિડીયો સારામાં સારો બનાવ્યો છે, જોજો ને મજા આવશે. કોમેડી વિડીયો હે.
લસ દઈને ફર્સ્ટ, લસ દઈને ફર્સ્ટ, પછી કાવતરું
લસ દઈને ફસ કાવતરું હલડે મોયે મોયે લસ દઈને ફસ.
લસ દઈને ફર્સ્ટ.
મિલિયનમાં જતો લેવો પડે એટલે.
મિલિયનમાં જતો રહેવો પડે.
લાઈક કરો અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જો મિત્રો, વિડીયો જોવાનું નહીં ભૂલતા.